નમસ્કાર મિત્રો, તો પાકિસ્તાનમાં સુરક્ષાની સ્થિતિ ચિંતાજનક બની રહી છે. આતંકવાદ હવે પાકિસ્તાન માટે જ એક મોટી સમસ્યા બની રહ્યો છે. વાસ્તવમાં ખુઝદાર નજીક કરાચી ક્વેટા હાઈવે પર સેનાના કાફલાને વિસ્ફોટક ઉપકરણથી નિશાન બનાવવામાં આવ્યો હતો. આમાં બત્રીસ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા અને ડઝનબંધ ઘાયલ થયા. પાકિસ્તાનના દૂરના વિસ્તારોમાં આવી ઘટનાઓ સામાન્ય હતી, પરંતુ હવે મોટા શહેરોમાં પણ હુમલા થવા લાગ્યા છે. આવી સ્થિતિમાં સુરક્ષાને લઈને સ્થિતિ ખૂબ જ ચિંતાજનક બની ગઈ છે. સ્થાનિક મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ હુમલો કરાચી ક્વેટા હાઈવે પર પાર્ક કરેલી કારમાંથી થયો હતો. અહેવાલો અનુસાર આ કાફલામાં આઠ સેનાના વાહનોનો સમાવેશ થતો હતો. આ હુમલામાં ત્રણ વાહનો સીધા ટકરાયા હતા. આમાં લશ્કરી કર્મચારીઓના પરિવારોને લઈ જતી બસોનો પાંચ ન સમાવેશ થાય છે. હુમલા બાદ પાકિસ્તાનના ગુપ્તચર અને લશ્કરી અધિકારીઓ આ બાબતને છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યાં હાજર લશ્કરી અધિકારીઓ સત્ય છુપાવવા માટે આ ઘટનાને સ્કૂલ બસ હુમલા સાથે જોડી રહ્યા છે. તમને જણાવી દઈએ કે એકવીસ મેના રોજ કરાચી ક્વેટા હાઈવે પર બીજો હુમલો થયો છે. આ હુમલો બલુચિસ્તાન નજીક ક્વેટા કરાચી હાઈવે પર થયો હતો. અહીં બાળકોને લઈ જતી આર્મી પબ્લિક સ્કૂલની બસ પર આતંકવાદીઓએ હુમલો કર્યો હતો, જેમાં ડ્રાઈવર સહિત પાંચ લોકો માર્યા ગયા હતા. આ ઘટનાને કારણે પાકિસ્તાનના સામાન્ય લોકોમાં ગભરાટનો માહોલ હે. બીજી તરફ પાકિસ્તાની સેના હજુ પણ ઉજવણીના મૂડમાં. હેફિલ્ડ માર્શલ અને આર્મી ચીફ અસીમ મુનીરે રાત્રિભોજનનું આયોજન કર્યું હતું.